સૌ મારા વાલા મિત્રોને જય સિયારામ. આપ અને આપના પરિવારના લોકો કુશળ મંગલમાં હશો, આનંદિત હશો. તો આજે આપ લોકોની સેવામાં ફરીથી એકવાર એક નવો વિડીયો લઈને ઉપાય બતાવવા માટે હું આવ્યો છું. તો તારીખ છે તેર મે બે હજાર પચીસ, મંગળવારનો દિવસ. પંચાંગ કહે છે કે વૈશાખા નક્ષત્ર છે, વૃશ્ચિક રાશિનો ચંદ્ર છે, મેષ રાશિનો સૂર્ય છે અને તેરમી મે બે હજાર પચીસના મંગળવારના દિવસે રાહુકાળ છે તે બપોરે ત્રણ અને એકતાલીસ મિનિટથી શરૂ થશે અને પાંચ અને વીસ મિનિટ સુધી રાહુકાળ રહેશે. યમઘંટા સવારે નવ ને છ મિનિટથી દસ અને પિસ્તાલીસ સુધી રહેશે. આ અશુભ સમય છે અને આ અશુભ સમયની અંદર કોઈ પણ સાત્વિક શુભ કાર્ય તમારે ન કરવું જોઈએ. આ સમય વીતી ગયા પછી તમે કોઈ પણ શુભ કાર્ય માટે તમારે બહાર જવું હોય અથવા કોઈ કાર્ય કરવું હોય તો તમે કરી શકો. તારીખ તેર મે અને બે હજાર પચીસ ને મંગળવારના દિવસે જે સૌથી સારી સારું મુહૂર્ત છે અભિજીત, એ અભિજીતનો સમય છે બપોરે અગિયાર અને સત્તાવન મિનિટથી બાર ને પચાસ મિનિટ, સૌથી સારામાં સારું મુહૂર્ત છે. તો આ સમય દરમિયાન આપ કોઈ પણ શુભ કાર્ય કરી શકો. હવે તારીખ તેર મે બે હજાર પચીસ અને મંગળવારના દિવસે સંઘર્ષમાંથી બહાર નીકળવા માટે, સંઘર્ષ ઓછો કરવા માટે કયો ઉપાય કરવો જોઈએ તે હું કહેવા જઈ રહ્યો છું. તો સૌ પ્રથમ તો વહેલી સવારે સ્નાન કરવું જોઈએ. સ્નાન કરીને તમારા ડાબા અને જમણા પગના અંગૂઠાની નીચે બીજી આંગળીથી સરસિયાના તેલનું તિલક કરવું જોઈએ. ત્યાર પછી તમારા ઘરનો મુખ્ય ઉમરો છે તે ઉમરાને તમારે દૂધ અને પાણીથી શુદ્ધ કરવો જોઈએ.
ત્યાર પછી ત્રીજું કાર્ય એ કરવું જોઈએ કે તમારે શ્રી મહાદેવના મંદિરે જઈ અને શ્રી મહાદેવજીની ઉપર દૂધ, પાણીથી અભિષેક કરવો જોઈએ. ત્યાર પછી ઘરે આવ્યા પછી તાંબાનો સિક્કો અથવા તાંબાની ધાતુની કોઈ પણ વસ્તુ સફેદ કાગળમાં મૂકી એનું પડીકું બનાવી એ ધાતુને અથવા એ સિક્કાને ચોવીસ કલાક માટે તમારે તમારા ઉપરના પોકેટમાં રાખવાની છે. બીજા દિવસે વહેલી સવારે તમારે તમારી પાસે જે પોકેટમાં વસ્તુ હોય એ પીપળાના ઝાડના મૂળમાં જઈને મૂકી આવવાની છે. સાયનકાળે હાથ પગ ધોઈને અથવા સ્નાન કરીને પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને શ્રી હનુમાનજી દાદાને સુંદર એક હનુમાન ચાલીસા, ત્યાર પછી એક હનુમાન સ્ટક અને કાગભૂષણડી રામાયણજીનો પાઠ સંભળાવવાનો છે. જો તમારી પાસે સમયની સુંદર અનુકૂળતા હોય તો તમે સુંદરકાંડનો પાઠ કરી શકો. ફરીથી પણ કહું, સુંદરકાંડનો પાઠ એ ઉપાસનાનો કાંડ છે. રામચરિત માનસનું પાંચમું સોપાન છે, ઉપાસનાનો કાંડ છે. એ તમે નિત્ય કરો તો પણ બહુ જ ઉત્તમ છે. પરંતુ તમારી પાસે સમયની અનુકૂળતા ન હોય તો મંગળવારે અને શનિવારે તમારે અવશ્ય કરવો જોઈએ. તો આ રીતે મંગળવારનો તારીખ તેર મે બે હજાર પચીસનો આ ઉપાય છે, તે તમારે કરવો જોઈએ. જેનો જન્મદિવસ તેરમી મે બે હજાર પચીસના દિવસે અને મંગળવારે છે તેવા લોકોએ બુંદીના લાડુ સોળની સંખ્યામાં લેવાના છે. સોળ, બરાબર સમજી લેજો. સોળની સંખ્યામાં બુંદીના લાડુ લઈને હનુમાનજીના મંદિરે જઈને ભગવાનને ધરાવવાના છે. ત્યાર પછી તે લાડુ ભગવાનને ધરાવી લઈ મંદિરની અંદર જે દર્શનાર્થી હોય તે અથવા બહાર ભિક્ષુક બેઠા હોય તેમને વેચવાના છે.
ત્રણ લાડુની સંખ્યા ઘરમાં લાવવાની છે. ત્રણ લાડુ ઘરે પાછા લાવવાના છે પોતાના પરિવારના સભ્યોને અને પોતે પ્રસાદના રૂપમાં લેવાના છે. જેની મેરેજ એનિવર્સરી છે એ પતિ પત્નીએ લક્ષ્મીનારાયણના મંદિરમાં અથવા ઠાકોરજીના મંદિરમાં અથવા કૃષ્ણ ભગવાનના મંદિરમાં જઈને બંને પત્ની પતિ પત્નીએ પગે લાગવાનું છે. ઓમ વિષ્ણવે નમઃ અથવા ઓમ શ્રી ગોપાલ કૃષ્ણાય નમઃ આ મંત્રની માળા પતિ અને પત્નીએ બંનેએ કરવાની છે. ત્યાર પછી ભગવાનના દર્શન કરી અને ઘરે આવવાનું છે અને શક્ય હોય તો સંધ્યાકાળનું જે ભોજન હોય તે ભોજનમાંથી થોડુંક ભોજન બચાવીને કોઈ ગરીબ વ્યક્તિને આપવું જોઈએ અથવા એને ધનનું દાન આપવું જોઈએ. જો આ પ્રમાણે તમે ઉપાયો કરશો તો જેનો જન્મદિવસ છે અને જેની મેરેજ એનિવર્સરી છે તેમના માટે આખું વર્ષ બહુ જ ઉત્તમ રીતે સુખ શાંતિથી, નિરોગી અને આનંદિત રીતે પસાર થશે. તો ભગવાનની કૃપાથી તેર મે બે બે હજાર પચીસ અને મંગળવારનો મેં ઉપાય આપ્યો છે, તે ઉપાય આપ કરજો. ફરીથી પણ કહું છું, ઈશ્વર પર શ્રદ્ધા રાખનારો કદાપી નિરાશ થતો નથી. જેમ જેમ તમે આ ઉપાય કરશો તેમ તેમ તમારા ગ્રહો બેલેન્સ થતા જશે અને એ ગ્રહો બેલેન્સ થયા પછી તમે સફળતાનું શિખર સર કરી શકશો, તમે મુશ્કેલીઓમાંથી બહાર આવી શકશો. મારો આ વિડીયો ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર અને યુટ્યુબ ચેનલ પર હોય છે. જો તમે જોવાનું ચૂકી જાઓ તો તમે ત્યાંથી વિડીયો લઈ અને જોઈ શકો છો, આ ઉપાય કરી શકો છો. તમારા આ ઉપાય કરવાથી તમને ફાયદો જણાય, તમને સફળતાઓ મળે અને તમને લાગે કે કોઈ જરૂરિયાતમંદને આ વિડીયો શેર કરવો જોઈએ તો તમે અવશ્ય કરી શકો અથવા તે વ્યક્તિને તમે મારી ચેનલ Dushyant pathakને શેર કરવાનું કહેજો. એ ચેનલ ઉપરથી તમને અને એ ભાઈને વિડીયો પ્રાપ્ત થઈ જશે. ભગવાન આપ લોકોને બહુ જ સુખી રાખે, સંઘર્ષ મુક્ત રાખે, બધા નિરોગી રહો, બસ એ જ પ્રાર્થના સાથે આ વિડીયોને સમાપ્ત કરું છું. નવા વિડીયોમાં મળીશું. આપને અને આપના પરિવારને મારા જય સિયારામ.